જય માતાજી મિત્રો, આજે વઘારીશું આપણે ચોખા.
અંધો અંધો આમ થાય. પેલો વેરે જો ચોખા આમાં કરી, આમાં કઈ ચોખા એટલે થોડું અહીંયા વેણી વેણી ઓમ તાજી
તો પહેલાં આપણે ચોખા હમા કરી લઈએ.
ઓકે, બસ હવે લાઈક કરો. કરે ઈ આવે હાથ લઈ રે. અરે લાકી
ચોખા હમા થઈ જાય, આપણે થોડા ચોખાને ધોઈ નાખીશું. આ છે અમારો દેશી ચૂલો.
બહાર પડે જો આપણે.
ચૂલા પર ચોખા બનાવીશું. તેતવા સળગી ગયો છે. હવે આપણે તપેલું મૂકી દઈશું. આપણે એક વાટકી જેવું તેલ વેડીશું. તેલ ગરમ થાય એટલી ઘડા એક ચમચી જેવું મરચું નાખીશું, થોડું એક હળદર નાખીશું, એક ચમચી જેવું મીઠું નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે મસાલો બનાવી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે રાઈનો વઘાર કરીશું. રાઈનો વઘાર થઈ જાય એટલે આપણે મરચાંનો જે પેસ્ટ બનાવ્યો તે નાખીશું. એક મિનિટ સીબું ઢાંકીને 1 મિનિટ જેવું ચડવા દઈશું તેને. વઘાર ચડી ગયો છે એટલે આપણે એક લોટો પાણી વેડીશું અંદર. એક લોટો પાણી વેડીને બરાબર હલાવી નાખીશું. બરાબર હલાવીને આપણે હવે તેના પર સીબું ઢાંકી દઈશું. થોડી વાર ચડવા દઈશું, 5 મિનિટ જેવું. ઉભરો આવે એટલી ઘડા. ઉભરો આવી ગયો છે, આપણે અંદર નાખીશું ચોખા નાખીશું. ચોખા નાખીને આપણે ચોખા નાખી જાય એટલે ચોખાને બધું મિક્સ કરી દઈશું.
મિક્સ કરીને હવે સીબું ઢાંકી દઈશું. 5 મિનિટ જેવા ચડવા દઈશું. ચોખા હવે ચડી ગયા છે મિત્રો. જુઓ કેવા બન્યા છે. તો હવે આપણે લઈ જઈશું ચોખા બહાર.
ચડી જાય.
ચોખા ચડી જશે મિત્રો. તો હવે આપણે ખાઈ લઈશું ચોખા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
ચાલ, વિજુભા બને. બોલે હમણાં બોલો.